હા, પેલા બે મોજી પોણી વાર આવવાના હતા, દેખાતા નહીં અને બહુ મોડું થઈ ગયું. હા હા, ફોન કરવા દે. બે કોનો ફોન આવ્યો? જેનાજીનો ફોન આવ્યો ને. હલો, હા બોલો જેનાજી. એ આ કશું નહીં, આ ખાઈ પીને બેસે તો. હા, શું કામ પડ્યું બોલો ને. અરે આ ભલા માણસ, કેટલા પૈસા જોઈએ બોલો ને? પચાસ સાઠ હજાર? અરે હાલ તો મારા જોડે નહીં, પણ થોડું સેટિંગ કરીને કરું પાછો ફોન. સારું, એ તો હું લઈને આવી જઈશ. સારું. એનાજીનો ફોન આવ્યો હો, પૈસા હો ને મારા જોડે, ચોક પૈસાનું સેટિંગ કરવું પડશે. કોનો ફોન? હાથીજીને ફોન કરું, એવા હાલે તો ઠીક વાત હે, પણ એવા તો હાલશે નહીં પૈસા, એ તો હાવ કંજૂસ ના કંજૂસ હો. ઓ મારે કોનો ફોન કરું? મંગાજીને કરવા દે, મંગોજી હાલે અત્યારે પૈસા. હલો, હા મંગાજી, ત્યાં મારે પૈસાની થોડી જરૂર પડી છે. અરે થોડું દવાખાનું કોમ આવ્યું, હગાનો ફોન આવ્યો હતો મારો, સવારે લઈને જવાનું. હવે અરે પચાસ સાઠ હજાર જેવા જોતા હતા. હા તો મને ફોન કરો પછી, કહો તો હું આવું હેડો ને, તો તમારા ઘર બાજુ આવું હું એટલે. સારું આવું હેડો. હું મંગાજીને તો કહી દીધું, પણ હવે લઈ આવવા પડશે પૈસા. અત્યારે ને અત્યારે લઈ આવું, સવારે વહેલું જવાનું હો. આ મંગાજીને તો કહ્યું ખરું પૈસાનું, પણ પૈસાનું એમના જોડે સેટિંગ હોય તો સારું હો, તો મારે અડધી રાતે ચોક બીજા હોદવા જવું પડશે. થોડા ઘણા કરી આલે તો સારું. મંગાજી, ઓ મંગાજી, અરે શું યાર ભલા આદમી તમે હું જાઓ તો આ બી હાલ તો ફોન કર્યો તો પૈસા લેવા આવું
લે લે પકાજી, હા
એવું.
તમારી રાત હતું તું બે હા
અરે તો તમને ફોન કરીને કહ્યું તો તમે તો હુઈ ગયા.
તમારી રાત હતું, મુકા તું આડો પડું ખાલી કર તે વખ લાગી ગઈ.
સમજો હા પૈસાનું સેટિંગ.
એવું થઈ એકદમ તે પૈસા
અરે મારા હગાનો ફોન આવ્યો તો કે પેલા એમના ભાઈનું એક્સિડન્ટ થયું હતું, તે પગે વાગ્યું અને પૈસા ભરવાના હવારે, એમના જોડે સેટિંગ હો નહીં દવાખાનું.
હમ દવાખાના. હમ
એટલે મારા ઇમરજન્સી ના આવવું પડ્યું તમારી જોડે.
હારું હારું,
હા હા, આરામ વહેલું લઈને જવું પડે ને, નકર પછી ડૉક્ટર દવા ના કરો.
એ વાત સાચી, પણ પૈસા ટાઈમ ભરવા પડે.
ટાઈમે ભરવા પડે.
એ પૈસા ખીચામાં પડ્યા, પણ પકોજી તાત્કાલિક લેવા આવ્યા દવાખાનામાં, એટલે મારે થોડા ઘણા કરેલા પડશે. બરાબર, ત્રણ દાડા થયા ભેંસ કરે, હજુ તો એટલામાં લેવાય આવી ગયા આવા. મારે થોડા ઘણા સેટિંગ બેટિંગ કરેલું પડશે એવા. એટલે પકાજી, તમારે કેટલા જોઈએ?
બોલો. મારે પચાસ હજાર જેવું જોતું હતું.
ના, મારા જોડે છેલ્લા ચાલી હ.
એટલે ભલા આદમી, મારા દવાખાનું હારું પચાસ ભરવાના, તમે કરી આલો તો સારું.
એટલે ચાલી જ છે, પણ બીજે તો પછી તમારે સેટિંગ થોડા ઘણા કરવો પડશે ઘેરથી. પછી
એટલે પણ હું અડધી રાતે ચો હોદવા જાઉં?
ચાલી જ પડે, તમારે જોતા જ કયો ભાઈ.
સારું, ચાલે ચાલે આલો હેડો ને, એ તો હું ગમે તો સેટિંગ કરી લાય.
સારું, લે ઘણી ચાલી હ.
ચાલીએ ને?
હવ.
સારું તો ભાઈ હું જાઉં, પેલા ભેમોજી આવા બોરે પોણી વારવાનું કહેતા હતા, તો કહો તો એવા આવી ગયા હોય તો પછી મારો લેટ થાય, એમને પોણી આલી દેવું પડે આજ.
હમ. સારું સારું, વાંધો નહીં.
હા, મંગાજીએ પૈસા તો આલી દીધા, પણ ઘરી લેવા પડશે. તો અત્યારે તો કોઈનો વિશ્વાસ ના કરાય. હાલે આજ ખરા એમને ઓછા હાલે, અને કાલ ચેડી એમ કે હું ચાલી હાલે તો મારે હાલવા જોઈએ. પૈસા ઘણું કાઠા, પૈસા તો પૂરા હો. અને ઘેર જઈને ઠેકાણો મેલીને હરામ જવું પડશે. જે મોડી રાત થઈ ગઈ હ, અને આટલા બધા પૈસા હું લઈને તો આવી ગયો, પણ આ કૂતરો મૂતરો બહ આજ ચોક ખોટું થનારું હ. આજે ચમ મને આવું થાય કે આમ કોઈ આવતું હોય મારે ચેડે? આવું કોઈ દિવસ મારા અંગત બન્યું નહીં. આ પૈસા મારા અંબારી મેળ દેવા પડશે. આટલા બધા પૈસા હું હવે રાખવાનો જ ચમું. એટલે ભેમોજી આયા હોત તો સારું હતું, તો એવા આવે તો મારે બે ચાર વાતો એ થાત ને બધું થઈ જાત.
ત્યાં પકોજી જાગતા સારું, મારે મોડું થઈ ગયું. આ ભત્રીજો હંગાત થયો. એ પકાજી, ઓ પકાજી,
હા ભેમાજી,
જાગા હેડો, પાણી વાળું. હા,
એ બેહાવ પેલા.
એ હા,
અરે તમે કેમ ના આવો? નવ વાગ્યાનો તમે ફોન કર્યો હો.
આ મારા ભત્રીજો હંગાત થાય તો એટલે મોડું થઈ ગયું.
અરે તમે ચો ભત્રીજામાં હંકાર લઈને આવો હો? અત્યારે ખબર તો ભૂંડે મુંડે ચેવો હોય.
આ પણ આ હંગાત જ થઈ ગયો, ના કહેતો તો એ
રાત આવું લાવાય જ નહીં.
રાતે લવા જ ના, પણ આ હું હંગાત થાય પછી લાવવું જ પડે ને.
આરો તારે શેતા પગો, હું બોર ચાલુ કરી દઉં અને મને હાચવજો પાછા ભૂંડે.
એ હા, સારું સારું.
મેં અંદર બોર ચાલુ કરવા એટલે પૈસા મેલ દઉં અંદર. એ ભૂલે પંખા છે નહીં. ભેમાજીને કહી દે તો બોર ચાલુ કરી દે. ભેમાજી
હા બોલો પકાજી.
લે આ બોર ચાલુ કરી દીધો, ટાઈમ જોઈ લેજો.
એ સારું, હા જોઈ લેશું.
હા હવે ભેમોજી આયા પોણી વાળવા, કલાક હું જાઉં, આરામ કરી લો. પૈસાનો હર થઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે ઓઈડીમ બાયનું વાખ્યા હું. આ તો કોઈનો વિશ્વાસ ના કરાય અત્યારના જમાના. આડો કરું હું જઈએ તો ભેમોજી આવીને બોર બંધ કરી દેશે. ઊંઘે આવવાની નહીં, પૈસા ઘરમાં પડ્યા. અમે આખો દાડો થાક્યો એટલે ઊંઘ તો પડશે ને. હારે વહેલું જવાનું.
हेलो हेलो काडूबा, कहाँ पे होती?
मैं लंदन में होती।
एक डोहले है वो बहुत पैसा लेके उंगती।
बहुत पैसे हैं।
हाँ, तुम फटाफट आवती और एक डोहला ने पानी वारती तो रागड़े ना आवती।
हाँ आवती मैं फटाफट।
और शहर को भी हंगर लेता आवती हो और जल्दी फटाफट आवती तुम।
हमें फटाफट आवती पर मैं साहिल को लेके आती।
हाँ, कोई बात नहीं, तू फटाफट आवती।
हमें आवती। अरे हेलो बबली, तुम कहाँ होती? हमको साहिल को लेके आती ही।
वो उधर होती, इधर होती होती। चलो। अरे बबली
राकरे बोलती ना डोहला जाग जाती।
ये तो है, ये डोला को दोषी है ते।
हाँ। नहीं, ये तो अकेला है रहती है डोहला।
ये डोला वांडा है,
और वांदा है डोहला, वो एक डोहला पीछे है।
पानी
क्या कर रहा है?
वो पानी मारता है और पैसे बहुत अंदर रखा है।
कितना रखा है?
और इतने सारे बंडल रखे है डोहला ने।
ना हो।
एक काम करती,
हाँ, बहुत पैसा होते वो डोल में रखती।
मेरे को गोदा में गालती।
हाँ, गुजा में गालती।
पूजा में गाल के घर पे ले जाती।
हाँ ले जाती। अभी मियाँ डोला जोती नहीं है ना।
ना ना, डोहला ऊंचा आती है।
अगर डोला जागती तो मारती बहुत।
अरे डोला तो बहुत सारे होंगे मैं साला।
बीड़ी पी के बैठी हो जाती। अगर डोला मुआ जाग जाती तो बैड़ा बैड़ा खाई जाती।
ये डोहला इसमें पैसा रखती।
इसमें पैसा रखती।
हाँ, इसमें मैं तुम चल जाते हो पैसा कमाती।
फटाफट लेके आती।
हाँ, वो तो तो कोई बात क्या है।
इसमें
अरे शोर नहीं करती।
बहुत पैसा, बहुत ज्यादा पैसा है। ये डोला क्या क्या रखती है, बोरा रखती, सब रखती।
इसमें तो गोरख होती।
ये पैसा होती, ये होती पैसा।
એ એ બબલુ આ શું છે?
इसको
ये इसको क्या बोलती है?
એ બધું થોડી આપણે પૈસા લાવ।
कितना होती गलती
અરે બબલી તો बहुत सारा पैसा होती।
लेके निकलती।
और ये क्या होती है बीबी?
અરે હબીબ મિયા, હબીબ મિયા તો ગાંઠિયા છે।
ये क्या होती?
नहीं नहीं, ये कुछ अलग ही हबीबी।
ના ના હબીબ મિયા, આ તો લાંબા લાંબા ગાંઠિયા છે।
आ गाठिया लागती खावाना।
गाठिया नहीं होती है, सेव होती, सेव।
नहीं नहीं, इसको भी ले लेती,
ચલો ફટાફટ अपन निकलती, फटाफट
इसको ले लेती।
ये
निकलती। हबीब मिया, हबीब मिया जल्दी।
ये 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 क्या उड़ती?
ये तो भमरी उड़ती अपन
ये डोहला पहना होती तो तिजोरी होती, पैसे डोल में नहीं होती।
होती तो होती, कैसे होती? चलो।
એટલે ભેમાજી, એટલે ચિયા ખાવા જોજો લે. હા, મારો ફોન છે જે પણ હાથીજી એમને ફોન કરીને કહી દો કે ચિયા આયા, મારે એકલા તો જવાશે નહીં. હા, હાથીજી નંબર એક તો નહીં મળો. લે આ, હાલો, લે હાથીજી હુઈ ગયા? અરે તમે ફટોફટ જાગીને મારા ઘેર આવજો. અરે તમે આવો ને.
એટલે ના, કોક હતા મારા ઓયડીમાં હતા. સારું, તમે ફટોફટ આવો ને, પેલા મંગાજી હોય તો ઘેર એમને લેતા આવજો. સારું, એ ચાર પાંચ જણા તો મને જવામાં બીક લાગે હ. પેલા ભેમાજીને તો આગળ કહી દીધી. હા, એ તો મારા પેલા પેલા મંગાજીને તો એ પૈસા લાવે ને ચાલીસ હજાર એક વખત લઈ ગયા, મારા અંદર જઈને જોવું પડશે. હા, તમે ફટોફટ આવો, મને થોડી ગભરામણ થાય. સારું સારું, ફટોફટ આવો, ધોકા બોકા લેતા આવજો. લે આ તારી ડોલ તો મારી નીચે પડી હવે, પૈસા લઈ ગયા લાગે. ફટોફટ જવું પડે, પેલા હાથીજી ને આવે તો સારું. એટલે ભેમાજી, આ હાથીજી આવે તો ધોકો તો હોદવા દે. એટલા હારો ધોકો મળે એવું નહીં. આ ખુરશો મૂછો આવી નાખી મેલ્યો.
અરે હા પકાજી, જોજે ચોર.
અરે ઓમ જે હાથીજી, હેડો પેલો ભેમાજી પેન હ.
અરે મને તો શેઠો એના હોય ચો ચોર ચોકન.
અરે ઓમ જે હા,
લડો જીરા
અરે મને તો દેખાતું નહીં, બત્તી ડોહલા બત્તી દેખાય.
અરે
ડોહલા બસ ચાલુ કર ને ફોન ને દેખાતું નહીં અંધારા તો આમ તો
તે ડોહલા જોજો અને ચોકન હતા.
અરે આ બાજુ નીકળે.
અરે પણ આ ચોકન ચોર હતા એમ કહું.
અરે મારી ઓયડી પે હતા, મારી પૈસા લઈ ગયા મારા છે.
તારે એવું કેવી રીતે લઈને જતા રહ્યા? એ બત્તી લાય ને તું બત્તી લે પેલા
અરે જો, મને તો બીક લાગે હ.
પણ શેઠું રે એ જાય તે પેલા હું માઈ કન જો ડોહલા તાર પૈસા લઈ જા.
લે હું લે
તે હેડો હેડો હાથીજી, મારા હો. અરે પૈસા તો આખો નામ ભરવાના હ.
હેડો.
શું પૈસા ભરે
લે આ પકાજી અકાર પડે, શું થયું?
ખબર નહીં, બધું દોડતા દોડતા આવે કાકા.
ये फोन देती
फोन
ये डोला तुम ज्यादा बोलती नहीं न कि तुमको एवड़ा के पार्टी।
ले निकल गए हैं।
डोला तुम ज्यादा बोलती नहीं न कि एक दो में तुमको पार्टी हम।
ये तो क्या बोलते हैं?
ये तुम्हारा खेत होती।
કાકા કાકા
ये डोला क्या बोलती कुछ मालूम ही नहीं पड़ती।
ले પેલા બોલાવો પકાજી. ले પકાજી, ચોર આયા, ચોર આયા, જલ્દી.
હાથીજી જલ્દી.
શું જલ્દી? તમને ખબર નહીં પડતી આ પૈસા ચોરી થઈ ગયા.
લે આ મને
કાકા ના રે તો લઈ ગયા.
ले पकाजी, પેલા तो चोर आया था ते बोलता है ऐसी कैसी ऐसी बोलता था, ये मालूम नहीं पड़ता था, ऐसा बोलते थे।
અરે કેસી બોલતે થી? અરે તમે તો ભેમાજી, તમે તો ગુજરાતી બોલો, તમે આપણે તો બધા ગુજરાતી જ ફાવે.
ચાલુ બોલે
તમે શું બોલો મને તો ખબર જ નહીં પડતી.
अरे પેલા चोर जाए हम जाए है जाए हमारे आगे बाजू, हेड़ा हेड़ा जल्दी।
અરે પણ એમ તો કે ચોર જાય ऐसे હોતી ને ફોતી કરતા હે તુમકો.
ये तू बोलता था ऐसे, इसलिए मेरे को मालूम नहीं पड़ा। चलो।
ગુજરાતી બોલો. અરે હાથીજી આગળ થાવ, આગળ થાવ જલ્દી, મને બી
કા તો કે કા તો કે તું કા છું છું એટલે છું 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 કરે.
જે યાર આપણે માલ માનો છે.
લે હાથીજી, આ બાજુ જો તો આ બાજુ બેઠું જ
હા
એટલે એના આગળ નહીં ને જો જો.
નહીં ને.
હા, એમાં ચોર બે રહેતા હોય.
અરે આ તો ચોરનું ઘર લાગે છે, ગમે તો
એ જતી એવડી ચોર પણ થઈ રહેતા. મને એવું લાગે ડોગે હું એવું લાગે.
એ દો એ તો નહીં કોઈ યાર વાવ.